નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્તર તારીખ સાતમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની જીરાની આવક વિશેની વાત કરીને તો મિત્રો આજની જીરાની આવકમાં કાલ જેવો જ વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, કાલે પણ પાંચસોની ગુણીની આસપાસની આવક હતી અને આજે પણ એટલી જ આવક જોવા મળી છે, એટલે સેમ કાલ જેવી કહી શકાય મિત્રો આવક. ને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો હરાજીમાં જશે જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં જેને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો હરાજી બાજુ જઈ જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ.
હાલ ભાઈ, એક સાઠ, એકસાઠ, એકોતેર થઈ ગયા ભાઈ. આર કે એકાસી, એકાણું, એકાણું, સાડત્રીસો ને એકાણું. પ્રશાંત ગજર, સાડત્રીસ એકાણું.
સાડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. સાડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ત્રણ હજાર સાતસો ને એકાણું રૂપિયા વેચાણું છે.
આ એકાણું એકાણું.
ક્વોલિટી સારું છે.
એ રમેશભાઈ, એકસાઠ થાય હોય, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, સાડત્રીસ એકાણું. મહેન્દ્રભાઈ, સાડત્રીસો ને એકાણું. સાડત્રીસ એકાણું.
સાડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. સાડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે કીધું અમારે સાડત્રીસો ને એકાણું રૂપિયાનો વેચાણ છે.
તલી જેવું તો જ લઈ ગયો એટલે ઉપાધિ નહીં.
સાડત્રીસો ને એકાણું.
તો જ લઈ આનું છે ને છઠ્ઠે દિવસે પેમેન્ટ આવે, બાકી તમે પછી તલી આ બાજુ નો કઈ લખું પાછળ.
વીસ, ચોત્રીસ, વીસ, ચોત્રીસો ને અગિયાર પતંજલિ.
ચોત્રીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. ચોત્રીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે અમારે ચોત્રીસ ચોત્રીસો ને અગિયાર રૂપિયા.
છત્રીસ એકાવન મારા છત્રીસો ને એકાવનમાં ભાઈ જગન્નાથ, છત્રીસ એકાવન જગન્નાથ.
છત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. છત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો ક્વોલિટી છત્રીસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. આ ક્વોલિટીમાં કાંઈ છત્રીસો ને એકાવન.
ચોત્રીમાં, બત્રીમાં, બત્રીસ, પચીસ, તેત્રીસ, પચીસ, તેત્રીસ, પચાસ, પિચોતેર, ચોત્રીસ દસ, ચોત્રીસ દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, ચોત્રીસ સાઠ, ચોત્રીસ સાઠ, ચોત્રીસ એકાવન, બારાડી ચોત્રીસ એકાવન.
ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોવા માલ ચોત્રીસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે.
પાંચ એકત્રીસ, એકતાલીસ, એકાવન, પાંત્રીસ એકાવન. હાલ ભાઈ, પાંત્રીસ એકાવન, પાંત્રીસો ને એકાવન, લખવાનું બધા પાંત્રીસ એકાવન.
પાંત્રીસો ને એકાવનનો ભાવ થયો છે. પાંત્રીસો ને એકાવન પાંત્રીસો ને એકાવનમાં માલ વેચાણો છે. તે જ વાતરી છે આની અંદરમાં પાંત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ રહ્યો છે.
નથી.